નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ખાનગી યુનિવર્સિટીમાં ઇજનેરીનો અભ્યાસ કરતી ઝિમ્બાબ્વેની વિદ્યાર્થીનીઓએ આજવા રોડ ખાતે રિયલ એસ્ટેટનો ધંધો કરતા યુવકની ઓફિસે જઈ રૂપિયાની ઉઘરાણી કરી ટીવી તથા પ્રિન્ટરની ચોરી કરી હતી. ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. કપુરાઈ પોલીસે આ મામલે બંને વિદ્યાર્થીની અટકાયત કરી છે. વડોદરા શહેરના આજવા નિમેટા રોડ પર અનંતા સમૃદ્ધિમાં રાહુલ કમલેશભાઈ વૈષ્ણવની રિયલ એસ્ટેટની ઓફિસ આવેલી છે અને ઝિમ્બાબ્વેની એક યુવતી વડોદરા ખાતે બ્રોકરનો વ્યવસાય કરે છે. ઝિમ્બાબ્વિયન યુવતીએ રિયલ એસ્ટેટના રાહુલ વૈષ્ણવને અન્ય યુવતીના રૂપિયા આપી દેવાની વાત કરી હતી, જેમાં રાહુલ વૈષ્ણવે કોઈ રૂપિયા આપવાના થતા નથીનું જણાવતા ઝિમ્બાબ્વિયન યુવતી અન્ય યુવતી સાથે ઓફિસમાંથી ટીવી અને પ્રિન્ટરની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. બનાવ અંગે રાહુલ વૈષ્ણવે કપુરાઈ પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ચોરીનો ગુનો નોંધી મુદ્દામાલ રિકવર કરી બંને યુવતીની અટકાયત કરી હતી.